દાહોદમાં સમાજસેવિકા તેમજ પોલીસ કોન્સ્ટેબલની સરાહનીય કામગીરી. ઘરેથી વિખૂટી પડેલી વૃદ્ધાને ઘર સુધી પહોંચાડવા મદદ કરી. વૃદ્ધાનું ખરેડી ખાતેથી રેસ્ક્યુ કરી સખી વન સ્ટોપ ખાતે પહોંચાડી. ત્યારબાદ સામાજિક આગેવાનો તેમજ ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં મહિલાનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું. દાહોદમાં શિક્ષક તરીકે નોકરી કરતા અને સામાજિક આગેવાન કહેવાતા સંધ્યાબેન ભુરિયા તેમજ દાહોદ ગ્રામ્ય પોલીસ મથકમાં મહિલા કોન્સ્ટેબલ સંધ્યાબેન ભાભોરને ગઈકાલ સાંજે મોબાઈલ ફોન મારફતે એક મેસેજ મળ્યો હતો કે દાહોદ તાલુકાના રળિયાતી હોળી આંબા ફળિયાની વૃદ્ધ મહિલા ઘરેથી વિખૂટી પડી ખરેડી તાલુકાના ગામતળમાં પહોંચી હતી. જે બાદ આ બંને મહિલાઓ પોતાના વાહન ઉપર ખરેડી ખાતે પહોંચી હતી, જ્યાંથી આ મહિલાનું રેસ્ક્યુ કરી તેને પ્રથમ સખી વન સ્ટોપ ખાતે પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ તેમના સગા સંબંધીઓને જાણ કરી તેઓને અહીંયા બોલાયા હતા અને સખી વન સ્ટોપ તેમજ આ બંને સામાજિક મહિલાઓની પ્રયાસોથી આજે વૃદ્ધ મહિલાનું ફરીથી પુનઃસ્થાપન થવા પામ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।